Good morning. કેમ છો? ચલો, જો આપણે આ પ્રવૃત્તિ કરી દીધી, બરાબર? કાલે કરેલી ને આપણે આ પ્રવૃત્તિ? ચલો, હવે આ પ્રવૃત્તિ કરવાની છે. મણકાની માળામાં લટકાવેલા કોરા કાર્ડમાં મણકા ગણીને સંખ્યા લખવાની છે. જો અહીંયા આપણે કોરા કાર્ડ બનાવ્યા છે, જો આવી રીતે. જો હું અહીંયા આગળ એક પિન ચીપકાવીશ. ચીપકાવો, ચલો, અહીં ચીપકાવી દે કાર્ડ. સર, જો આમ આવી રીતે હું અહીંયા કાર્ડ ચીપકાવીશ. તો તમારે શું કરવાનું છે? અહીંયા ગણતરી કરવાની છે. શીખવાડું ને? એક શીખવાડું, બરાબર? અહીં જોઈ લેજો, બરાબર? તો આ કેટલા માળા છે? કેટલા મણકા છે એક જૂથમાં? 10, 20, અને પછી આપણે ગણવાનું 20. અને આ કઈ 10 છે? નહીં, એટલે 8 છે. તો કેટલા થાય? 20 ને 8 28. તો તમારે સ્કેચ પેનથી 28 લખવાના છે, બરાબર? ચલો, પેલા આપણે આદિત્યભાઈ આવશે. ચલો આદિત્યભાઈ, જો બેને અહીંયા કાર્ડ છે ને બદલી કાઢ્યા છે. ચલો, હવે તમારે મણકા ગણી અને સંખ્યા લખવાની છે સ્કેચ પેનથી. ગણો. 10,
10 ને 13.
13, સરસ. 10 ને 3 13. તો 13 લખો, મોટા અક્ષર 13 પાડો બેટા. પછી બીજું કાર્ડમાં સંખ્યા લખવાની છે. દરેકને બે કાર્ડમાં સંખ્યા લખવાની છે. સરસ, વેરી ગુડ. ચલો, બીજું ગણો બેટા.
10, 20, 30, 40, 41, 42.
એવું નહીં, 5 એમ ગણો. 1, 2, 3, 4, 5.
1, 2, 3, 4, 5.
5. તો કેટલા થયા?
45.
Very good. 40 ને 5 એમ ગણવાના.
45.
શાબાશ. ચલો, ક્લેપ કરો ભાઈ આદિત્ય માટે. ચલો, હવે ઐશ્વર્યાબેન આવે. ચલો, હવે કોણ આવ્યું? ઐશ્વર્યાબેન. ઐશ્વર્યાબેન, જો અહીં મેં કાર્ડ અહીં બદલી કાઢ્યા છે. મણકા ગણી અને સંખ્યા લખવાની છે. ગણો, ચલો બેટા.
10 ને 10 20. 23.
વેરી ગુડ, લખો. ચલો, મોટા અક્ષર કાઢજો બેટા, બધાને દેખાય એવડા. 10 10 ના કેટલા જૂથ થયા છે ભાઈ?
2.
2 અને 3 છૂટા. 20 ને 3 23. ચલો, હવે બીજી સંખ્યા બનાવવા. દરેકે બે સંખ્યા બનાવવાની.
20, 30, 40.
સરસ.
1, 2, 3, 4, 5, 6, 7.
કેટલા થયા? 40.
47.
47 લખો. ચાલો, 40 ને 7
47.
ક્લેપ કર દો ભાઈ એ શું માટે. ચલો, હવે કોણ આવ્યું? હિમેશભાઈ. હિમેશભાઈ, ચલો સંખ્યા બનાવો. ચલો બેટા.
10, 10 10, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28.
લખો 28.
એકવી બાવી એમ નહીં કરવાનું, આપણને ખબર પડે. 10 ને 10 20, 20 ને 8 28, એમ કરવાનું, એટલે આપણને મજા આવે. ચલો, બીજું બનાવો. અહીંથી ગણો, ત્યાંથી ગણો, ત્યાંથી ગણવાનું ફરી.
10. 10 ને 10 20. 8 8 28.
ચલો, આ કાર્ડ નાખો એટલે તમને ગણતરી કરવામાં એ થાય. ચલો, ગણો હવે, ચલો.
10, 10 ને 10 20, 30, 40 ને 50, ના, 49.
હા, હવે સાચું. પેલા જોવાનું કે બધે બધા કલર બધા પૂરેપૂરા છે કે અધૂરા છે, તો ગણવા પડે, અને પૂરેપૂરા હોય તો પૂરેપૂરા લખી દેવાના. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો હિમેશ માટે. ચલો પાર્થભાઈ, મણકા ગણો.
10 ને 10 20, 5 છૂટા 25.
સરસ. પેલા શું પાડવાનું? ભૂસો. એવું ના ચાલે. પેલા 20 ને 5 25, તો પેલા બગડો પાડો. ચલો, લખો ફરી, 20 ને 5 25. ચલો, પછી બીજું કાર્ડ બનાવો અહીં. એમ બનાવવાનું, પેલા પાતરો પાડવાનો નહીં.
નહીં. 10 ને 10 20, 30, 40, 4 છૂટા.
એટલે કેટલા થશે?
44.
વેરી ગુડ, શાબાશ. ચલો, ક્લેપ કરો પાર્થ માટે. સરસ. અરે વાહ, આવડા અક્ષર કાઢવાના, ક્યાં મસ્ત લખે મારા દીકરાએ. સરસ હે બેટા, જોરદાર. ચલો, હવે વિરાજભાઈ આવી જાય. ચલો વિરાજભાઈ, મણકા ગણીને સંખ્યા લખો.
10 ને 10 20, 20, 9, 29.
શાબાશ, લખો 29. મોટા અક્ષર હો બેટા. 20 ને 9 29.
29.
સરસ. ચલો, હવે બીજી સંખ્યા બનાવો.
10, 20, 30, 40, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 49.
અરે વાહ, બે નવડા વાળી ને બેટા, બંને નવડા, એક એકમનો અંક 9 આવે એવી સંખ્યા આવી. ચલો, ક્લેપ કરો ભાઈ, મસ્ત આવડી ગયું મારા દીકરાને. સરસ. ચલો, હવે કોણ આવશે? જયેશભાઈ આવે, જયેશભાઈ.
ભૂસી કાઢો બેટા. ચલો, હવે જયેશભાઈ, જયેશભાઈ, ચલો, મણકા ગણી સંખ્યા લખો.
10, 20, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ફરી ગણો, 10 10.
10, 20, 10, 20, 30.
લખો, ચલો. છૂટા છે કે નહીં?
ના.
ચલો, હવે આ સંખ્યા બનાવો.
10, 20, 30, 40, 43.
ચલો, બનાવો બેટા, સંખ્યા બનાવો. ચલો, 10 ગણો.
10, 20, 1, 3 છૂટા.
હા, તો કેટલા થશે? 20 ને 3. સરસ, લખો બેટા. ચાલો, મોટા અક્ષર પાડજે. હા, ચલો, હવે આ સંખ્યા બનાવો બેટા. આ.
10, 20,
સરસ. 30.
30.
પછી અહીંયા ગણો.
40.
અને ગણો, કેટલા છે?
1, 2, 3, 4, 5, 7.
7. તો 40 ને 7.
47.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, ક્લેપ કરો મારા દીકરા માટે. અરે વાહ, આવડી ગયું મારા દીકરાને. ચલાઈ જાય હિમાંશી. ચલો, સરસ. ચલો, હવે હિમાંશી બેન આવે. ચલો હિમાંશી બેન, ગણો બેટા.
10, 10 ને 10 20, 1, 2, 3, 4, 5.
બરાબર. હા, કેટલા થશે? 20 ને 5.
35.
કેટલા થાય? કેટલા થાય?
25. 25.
25. સરસ હો બેટા, જોરદાર. ચલો, આ લખો.
10, 20, 30, 40.
સરસ.
4 છૂટા.
તો કઈ સંખ્યા બનશે? 40 ને 4.
44.
લખો, મોટા અક્ષર પાડજો બેટા, બધા છોકરાને દેખાય એવડા. શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ હિમાંશી માટે. અરે વાહ. ચલો, હવે આવશે તરુણભાઈ. તરુણ, સંખ્યા બનાવો બેટા.
10, 20, 1, 2, 3, 4, 5, 6, 7, 8.
બનાવો, ચલો, કઈ સંખ્યા બનશે? 20 ને 8 28.
28.
સરસ, વાહ ભાઈ વાહ, સરસ. ચલો, આ લખો બેટા હવે. 10, 20, 30
20, 30, 40, 41.
અને વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો તરુણ માટે ભાઈ. Clap, clap, clap. Aditya, clap કરો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે આવશે રિતિકભાઈ. ચલો રિતિકભાઈ, સંખ્યા બનાવો બેટા. સ્કેચ પેન કઈ ગઈ?
પેલા ગણો. 10.
10, 20, 30.
અને કેટલા છૂટા છે બેટા?
1, 2, 3, 4, 5.
4. તો કેટલા થશે? 30 ને 5?
25. 35.
હા બેટા, 35 થાય. 30 30 કઈ લાઈનમાં આવે? એમ મારા સામું જો, મારા સામું જો પેલા. 30 30 કઈ લાઈનમાં આવે?
તગડા.
હા, તો 30 ને 5 35.
35.
ચલો હવે આ ગણો. અહીંથી ગણો, ત્યાંથી ગણો, સામેથી. 10.
10, 20, 30.
આ કાર્ડ લે એટલે અમુક અમુક છે ને નાખેલું હોય ને તો નહીં ખબર પડતી. ચલો ફરી ફરી ગણો.
10, 20, 30, 40.
અને લખો, ચલો 50.
50.
સરસ. ચલો રિતિક માટે ક્લેપ કરો ભાઈ. ચલો હવે અહીં આ મણકા ગણીને આ કાર્ડમાં લખો. એક કાર્ડ લખાઈ ગયું ને, બીજું કાર્ડ લખો. ચલો.
10, 20, 30, 40.
હા, અને કેટલા છૂટા છે?
6.
તો કેટલા થશે?
46.
લખો. મોટા અક્ષર કાઢજે હા બેટા. ચલો ક્લેપ કરો. ચલો હવે કોણ આવ્યું? દીપકભાઈ. દીપકભાઈ, મણકા ગણીને સંખ્યા લખો બેટા.
10, 1, 2, 3, 4, 5, 6, 7, 8.
કેટલા થશે?
18.
વેરી ગુડ, સરસ હા બેટા, જોરદાર. જશે પછી બીજું કાર્ડ બનાવો. પછી તમે તૈયાર રહો ભાઈ, તરુણભાઈ. ચલો આ ગણો બેટા.
10, 20, 30, 40. 4, 5, 6, 7, 8.
Very good.
40.
બોલો બોલો.
48.
<laughs> સરસ. ચલો ક્લેપ કરો ભાઈ મારા દીકરા માટે.